દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પવિત્ર મોહરમ નિમિત્તે કરબલાના મહાન શહીદ હઝરત ઇમામ હુસૈન અને આપના વફાદાર સાથીદારોની શહાદતની શહીદીની યાદમાં તાજિયા જુલુસ નીકળ્યા. કરબલાના મેદાનમાં હઝરત ઇમામ હુસૈન અને આપના વહાલા કુટુંબીજનો અને આપના વફાદાર સાથીદારો સાથે કરબલાના મેદાનમાં શહાદતની શહીદી વહોરી છે. તે મુજબ કરબલાના શહીદોની યાદમાં તાજિયા જુલુસ તેમજ મિજલિસ, નિફિલ રોજા, નમાઝ સહિતની ઇબાદતો કરી ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. પવિત્ર મોહરમનો તહેવાર સમગ્ર sabarkantha જિલ્લામાં સુલેહ શાંતિ સાથે અને કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં આ તહેવાર સંપન્ન થાય તે માટે જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, સુલેહ શાંતિ અને ભાઈચારા સાથે મોહરમનો પર્વ ઉજવાય તે માટે અગાઉ sabarkantha જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ, સંબંધિત વિભાગના અધિકારીઓ, આગેવાનોની સંયુક્ત બેઠક પણ યોજાઈ હતી, જેમાં હિંમતનગર, ઈડર તેમજ ગ્રામ્ય વિસ્તારો જેવા કે ilol, કનાઈ, વક્તાપુર ગામે મોહરમની 9 અને 10 તારીખના રોજ શાંતિના માહોલમાં કોમી એકતા સાથે જુલુસ નીકળે. આ દિવસોમાં સાથે સાથે મુસ્લિમ યુવાનો દ્વારા પર્યાવરણને બચાવવા માટે વૃક્ષ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તેમાં દરેક અઝાદાર ભાઈઓ અને ગામના લોકોએ સાથ સહકાર આપેલ તેમજ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ સ્ટાફ જુલુસ દરમિયાન ટ્રાફિક તેમજ અન્ય કોઈ બનાવ ના બને તે માટે કાર્યરત રહ્યા હતા. અને આ પ્રસંગે ilol તેમજ ગામના આજુબાજુના લોકોએ તાજિયાના જુલુસ દરમિયાન તાજિયાનમાં નારિયેળ ચડાવી તેમજ દર્શન કર્યા હતા. 10મી મોહરમ એટલે 72 શહીદોનો વિષય, એટલે હવે આપણે આગળ વધુ જાણીએ. ઇસ્લામિક કેલેન્ડર મુજબ હિજરી, જે ઇસ્લામ ધર્મના તમામ તહેવારો ચંદ્રના ઉપમાનના આધારે નક્કી થાય છે. ઇસ્લામિક કેલેન્ડર મુજબ મોહરમ માસ પ્રથમ મહિનો છે. આ મહિનાની મહત્વતા ઘણી બધી છે અને ઇસ્લામી તારીખ જોડાયેલી છે, પણ તેની સાથે સાથે સૌથી વધારે તારીખ ઇમામ હુસૈન અલૈહિ સલામની શહાદત એક શોકના મહિના તરીકે ઓળખવામાં આવે છે, જેને આસુરાના મહિના તરીકે પણ મનાવવામાં આવે છે.
ઇમામ હુસૈન અલૈહિ સલામ ઇસ્લામ ધર્મના સ્થાપક મુહમ્મદ મુસ્તફા સલહી સલામ વસલમના દીકરી જનાબે ફાતેમા જહાર અને ઇસ્લામ ધર્મના પ્રથમ હઝરત અલી અલૈહિ સલામના પુત્ર છે. ઇમામ હુસૈન એ ઇસ્લામના ત્રીજા ઇમામ છે. તેઓ તેમના નાના હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના સિદ્ધાંત મુજબ જીવન પસાર કરતા હતા, તો ઇસ્લામના સિદ્ધાંત પાયાના અનુસાર એક ઉત્તમ માનવીય સાથે જીવન જીવતા હતા. એક સમય ઇસ્લામિક ઇતિહાસમાં એવો આવ્યો કે આવા સત્યવાદીઓ સામે પોતાની સત્તાની લાલચમાં આવીને યજીદ, કે જે તમામ માનવતાની હદ વટાવી ચૂક્યો હતો, તે જોર જુલમની સત્તા પર બેસી ગયો હતો. તે ફાઝિક હતો, તે જીનાખોર, જુલમી અને ઇસ્લામના તમામ સિદ્ધાંત વિરુદ્ધ વર્તન કરતો હતો. આ ઝાલિમ ઇમામ હસન હુસૈનને તેના શાસન માટે રાજા છે તેવું સ્વીકારવા માટે દબાણ કરતો હતો. ઇમામ હુસૈને સ્વીકારવાનો ઇનકાર કર્યો. જ્યાં સુધી ઇમામ હુસૈન તેને સ્વીકારે નહીં ત્યાં સુધી તેને ચેન પડતો ન હતો. તેને ઇમામ હુસૈનને જેવું ઇસ્લામના પવિત્ર શહેર મદીનામાં રહેતા હતા ત્યાં ખૂબ જ દબાણ કર્યું. ત્યાંથી તેઓ મક્કા શરીફ ગયા, ત્યાં પણ ખૂબ જ દબાણ કર્યું, પરંતુ એમાં હુસૈને ઇસ્લામના શાસક તરીકે સ્વીકાર ના કર્યો. ત્યાંથી ઇમામ હુસૈન 72 માણસોના કાફલા સાથે, જેમાં વૃદ્ધો, યુવાનો, સ્ત્રીઓ અને નાના નાના બાળકો સાથે કરબલા તરફ પ્રયાણ કર્યું. ઈરાકમાં આવેલ કરબલા, કે જે ઇમામ હુસૈનનું આખરી મંઝિલ હતી, ત્યાં પહોંચી ગયા. ત્યાં પણ યઝીદે પીછો ના છોડ્યો. તેમનો ત્યાં દુશ્મનોનો 1 લાખના સૈનિકોથી ઘેરાવ કર્યો. ફુરાત નદી કાંઠે રોકવામાં આવ્યા અને વાર્તાલાપ થયા. દુશ્મનો ઇમામ હુસૈનને યજીદને રાજા સ્વીકારવામાં દબાણ કરી, પણ એમાં હુસૈન તેને કોઈ પણ સંજોગમાં રાજા સ્વીકારવા તૈયાર ન હતા, ભલે શહાદત વહોરવી પડે. આ દુશ્મન એટલો ઝુલમી હતો કે તેને નદી પર જે પડાવ નાખ્યો હતો ત્યાંથી હટાવી દેવાની ફરજ પાડી. આખરે એમાં હુસૈન પણ શહીદ કરવામાં આવ્યા. ત્યારબાદ ઇમામ હુસૈનના પુત્ર જૈનુલ આબિદીન, કે જેઓ બીમાર હતા, તેઓ અને જેમાં સ્ત્રીઓ ઇમામ હુસૈનની બહેન જૈનબ, કુલસુમ, ઇમામની દીકરી સકીના અને બીજી પરિવારની સ્ત્રીઓ હતા. ઇમામની શહાદત પછીથી દુશ્મનો જોશમાં આવી ગયા અને તંબુ લૂંટીને આગ લગાવી દીધી હતી.
ઇમામના બહેન જૈનબ બહાદુર સ્ત્રી હતા. તેમને ઇમામની શહાદત પછી આ લૂંટાયેલા કાફલાની સરદારી કરી હતી. એ સાંજ કે જે સૌથી વધારે ભયંકર સાંજ, કે જે ગરીબોની સાંજ કહેવાય છે, એટલે કે જે દર્દનાક દાસ્તાન છે કે કોઈ પણ પથ્થર દિલવાળું સાંભળે તો રડી જાય. પણ આ દુશ્મનોએ કોઈ પણ પ્રકારની દયા ના આવી. આના કારણે 10મી મોહરમના દિવસે તાજિયા અને અલગ અલગ રીતે કાઢે છે. આ દિવસોને શોકના દિવસો ગણવામાં આવે છે, એટલે ઇમામને માનવાવાળા લોકો મજલિસનું આયોજન કરે છે અને આ બનેલી ઘટનાનું વર્ણન કરવામાં આવે છે. આ દિવસોમાં છબ્બીલ બનાવીને લોકોને ઇમામને યાદમાં પાણી અને શરબત લોકોને પીવડાવવામાં આવે છે અને અન્ય ન્યાજ ખવડાવવામાં આવે છે. ઇમામ આવા જુલમીઓના સામે પોતાનો જીવ આપી દીધો, પણ અસત્ય અને જુલમી સામે ન ઝૂક્યા, પોતાના સિદ્ધાંતો પર અડગ રહ્યા છે અને યાદમાં મુસલમાનો શોક મનાવે છે. શાન છે હુસૈન, બાદશાહ છે હુસૈન, દીનનો સહારો છે હુસૈન. સર આપી દીધું પરંતુ અસત્યનો સ્વીકાર ન કર્યો.
तलबगार हैं हम अपने माबूद की मर्जी पे गिरफ्तार हैं हम। गर हुसैन तलबगार हैं हम अपने की मर्जी पे गिरफ्तार है हम। गर हुसैन।
या हुसैन, या हुसैन, या हुસૈન, या હુસૈન, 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 या હુસૈન.